Hello guys, taste of Nikita કિચનમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાનો છે ઘઉંના લોટનો ચૂરમો. તેના માટે મેં અહીંયા અડધો વાડકો ઘઉંનો લોટ લીધો છે અને અડધી વાડકી તેલ લીધું છે. તો તેલની જગ્યાએ તમે ઘીનો પણ યુઝ કરી શકો છો. તો આ રીતે તેલ અને લોટ સરસ મિક્સ થઈ જાય આ રીતનું આપણે ચેક કરી લેવાનું. તો એની અંદર આપણે થોડું થોડું પાણી ઉમેરી અને લોટ બાંધીશું. એકસાથે પાણી ઉમેરવાનું નથી, નકર લોટ આપણો ઢીલો થઈ જશે. તો આ રીતનું થોડું થોડું પાણી ઉમેરી અને લોટને બાંધતું જવાનું. તો લોટ પર થોડુંક વજન આપી અને આપણે લોટ બધો બાંધી લેવાનો, કેમ કે ભાખરીનો લોટ છે એટલે થોડોક દબાઈને આપણે બાંધવો પડશે. તો તમે જોઈ શકો છો કે સરસ આપણો ભાખરીનો લોટ બંધાઈ ગયો છે. તો આ રીતના આપણે લુવા વારી અને ભાખરી આપણે વણી લેવાની છે. તો રોજ આપણે રોટલી બનાવતા હોય એ જ લોટ લોટથી આપણે ચૂરમું તૈયાર કરીશું. તો આ રીતની આપણે ભાખરી વણી લેવાની. તો તમે જોઈ શકો છો કે બધી જ ભાખરી વણાઈ ગઈ છે. તો હવે આપણે એને શેકી લેવાની. ભાખરીને આપણે બે બાજુથી આ રીતે બહુ કડક કરવાની નથી, આ રીતની આપણે શેકવાની છે. તો કપડાની મદદથી હલકા હલકા હાથે ફેરવી અને થોડી શેકી લેવાની. તો તમે જોઈ શકો છો કે ભાખરી આપણી સરસ શેકાઈ ગઈ છે અને બધી જ ભાખરી આપણી શેકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ભાખરીને ચોરી લેવાની. ભાખરી થોડી ગરમ જ ચોરવાની. તો તમે ઘી ગોળ અંદર એડ કરો તો સરસ મિક્સ થઈ જાય. તો બધી જ ભાખરી આપણી ચોરાઈને તૈયાર થઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે સરસ ચૂરમું તૈયાર થઈ ગયું છે. તો હવે એની અંદર આપણે ઘી એડ કરવાનું છે. તો ઘીને આપણે ગરમ કરી લેવાનું. તો મેં અહીંયા દસ ચમચી ઘી એડ કર્યું છે. તમે વાડકીની મદદથી અડધી વાડકી ઘી એડ કરી શકો છો. તો હવે એની અંદર આપણે ગોળ એડ કરવાનો છે. તો મેં અહીંયા દેશી ગોળ લીધો છે, તે એડ કર્યો છે. તમે માર્કેટવાળો ગોળ ઝીણો સમારી લેવાનો અને સરસ આ રીતે હાથની મદદથી બધું મિક્સ કરી લેવાનું. તો તમે જોઈ શકો છો કે સરસ બધું મિક્સ થઈ ગયું છે. આ રીતનું બધું મિક્સ કરી લે. હવે અંદર ડ્રાયફ્રૂટ એડ કરવાના છે. તો ભગવાન ગણેશને ધરાવે એવું ચૂરમું તૈયાર થઈ ગયું છે.